મારા વિડીયોઝ જે છે ને બહુ બધા લોકો જોવે છે, પણ ખબર નહીં શું છે કે સબસ્ક્રાઈબ નહીં થતું. સબસ્ક્રાઈબ કરવાના ચેનલને જે છે સબસ્ક્રાઈબ કરવાના કોઈ પણ જાતના પૈસા નથી લાગતા. બિંદાસથી સબસ્ક્રાઈબ કરો અને જે લોકો તમારા સગા સંબંધીઓ છે કે ફ્રેન્ડ્સ છે, જે લોકો આ બિઝનેસમાં આવવા માગે છે, ટેક્સટાઇલના બિઝનેસમાં આવવા માગે છે, કે જેમને સારા સારા નવા નવા કપડાં અને નવી નવી ડિઝાઇન્સો જોવી હોય છે, તો એમને ખાસ આપણી આ વિડીયો અને ચેનલનું જે છે ને ડિટેલ્સ શેર કરો કે જેથી કરીને એ લોકો અહીંયા સુધી પહોંચી શકે. બહુ બધા વ્લોગર્સ જે છે નો ડાઉટ વિડીયોઝ ઓલરેડી બનાવે છે, એટલે બહુ બધા લોકોને હશે કે ભાઈ શું એવું તો નવું બનાવીએ છીએ, પણ હું તમારા માટે જે છે ને એવી જગ્યાએથી કલેક્શન અને એવી જગ્યાના વિડીયોઝ લઈ આવું છું જે અનકોમન રહેશે. હવે આજે જે લઈ જે જગ્યા પર લઈને આવેલી છું એ છે કે એલ એન્ટરપ્રાઇઝ, જે ગ્લોબલ એસએનએસ ગ્લોબલમાં લોકેટેડ છે અને એમનું આખું જે સેલ ઓફિસ છે, હા એ મેં તમને આજે જે છે ને એમાંથી જેટલી સારી સારી સાડીઓ હતી ને બધી જ કાઢીને તમારા માટે રાખેલી છે. બધી જ વસ્તુઓ જે છે હું તમને એ ટુ ઝેડ બતાવવાની છું. રેન્જ પણ શેર કરીશ, એટલે એવું નથી કે તમે રેન્જ વાઇઝ પણ અલગ અલગ જગ્યાએ જોશો. બધી જ અલગ અલગ રેન્જ વાઇઝ આર્ટિકલ્સ છે. કેટલોગ જોઈતા હશે કેટલોગ મળી જશે. બધું જ પોતાનું ઓન મેન્યુફેક્ચરિંગ છે, તો તમે બિઝનેસ પર્પઝથી પણ બધા જ કલેક્શન જે છે એ અહીંયાથી પરચેસ કરી શકો છો અને જેટલી ક્વોન્ટિટીમાં કલેક્શન જોતું હશે એ તમને મળી જશે. પેન ઇન્ડિયા ડિલિવરી અવેલેબલ છે, વર્લ્ડ વાઇડ શિપિંગ અવેલેબલ છે અને અહીંયા જે કલેક્શન મળશે એ બારે રિટેલ સ્ટોરમાં જઈને કમ્પેર કરવાની હંડ્રેડ પર્સન્ટ છૂટ. જે વસ્તુ અહીંયા બે હજાર કે ત્રણ હજારની હશે ને, હા એ જ સાડી બારે રિટેલ સ્ટોરમાં છથી સાત હજાર, આઠ હજાર, નવ હજારની હશે, એની હું તમને ગેરંટી આપું છું. તો જો તમને સાડીઝના કલેક્શન જોવા હોય એન્ડ સુધી વિડીયો જુઓ, કમેન્ટ કરો કે તમને કઈ સાડી ગમી છે અને તમે કઈ સાડી અહીંયાથી ઓર્ડર કરવાના છો એ પણ ખાસ જરૂરથી કમેન્ટ કરજો. કયા સિટીથી અને કયા સ્ટેટથી તમે આપણી વિડીયો જોઈ રહ્યા છો ને એ પણ ખાસ કમેન્ટ કરીને જણાવજો. આવો કલેક્શન જોવાનું સ્ટાર્ટ કરીએ. સો લગ્ન પ્રસંગ તો આવી રહ્યા છે, તો મને એમ થયું કે પહેલાં તો હું આ સેમ્પલ્સથી જ સ્ટાર્ટ કરું. એવું નથી કે અહીંયા ખાલી હું તમને હેવી હેવી સાડીઝના કલેક્શન હટાવ બતાવતી જઈશ. તમને અહીંયા બધી જ ટાઈપની વેરાયટીઝ મળશે. અહીંયા પ્રિન્ટ અને વર્કવાળા કોમ્બિનેશન્સ તમને મળી જશે. કે એલ એન્ટરપ્રાઇઝ એક એવી જગ્યા છે કે જ્યાં તમને કેટલોગ પણ મળશે. એટલે જ મેં તમને કીધું કે જો તમે બિઝનેસ પર્પઝથી આ વિડીયો જોઈ રહ્યા છો તો પણ બહુ કામનું છે અને તમારે સિંગલ પીસ પણ જોઈએ છે તો સિંગલ પીસ પણ તમને મળી જશે. અને મતલબ એવા કલેક્શન છે ને, આ ઓપન કરીને બતાવો, જુઓ, મતલબ આ બધી વસ્તુઓ જે છે ને બારે કેટલોગવાળા કલેક્શન હજારો રૂપિયા મોંઘી મોંઘી સાડીઓ જે છે, જે તમે બારે મોટા મોટા સ્ટોર્સમાં જાશો તો તમને બહુ જ વધારે કોસ્ટલી મળશે, એ જ સાડીઝ તમને અહીંયા મેન્યુફેક્ચર રેટમાં મળવાની છે. કારણ કે હું ડિરેક્ટ મેન્યુફેક્ચરર પાસેથી જ બધી વિડીયોઝ બનાવડાવું છું અને જેથી કરીને તમે ઇઝીલી સારા રેટ્સમાં જે છે કલેક્શન જોઈ શકો. આપણી પાસે કલેક્શન કેટલા રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે?
ટુ નાઇન્ટી ફાઇવથી સ્ટાર્ટ થઈ જશે.
ટુ નાઇન્ટી ફાઇવથી સ્ટાર્ટિંગ રેટ છે. ઓકે, તો કલેક્શન જોઈએ આપણે. અત્યારે જે કલેક્શન જોઈએ છે એ ટુ નાઇન્ટી ફાઇવથી છે કે એમાં શું રેન્જ રહેશે?
અત્યારે હવે સિક્સ નાઇન્ટી ફાઇવથી સ્ટાર્ટ કરીએ છીએ.
ઓકે, શું મટીરિયલ છે આ?
તમે જોઈ શકો,
લિનન જેવું લાગે છે, રાઈટ?
Linen cotton,
okay, અને એમાં જે છે તમને આમાં વિવિંગ મળી જશે. આ પ્રિન્ટ બિલકુલ નથી. અને રેટ શું કીધું? Three ninety five, six ninety five.
six ninety five
Okay, six ninety five આ જે છે હોલસેલનો રેટ છે.
wholesale
આપણે સાથે સાથે કલર્સ પણ જોઈએ છીએ કે જેથી કરીને તમને એક આઈડિયા આવે. આ કોઈ રિટેલ સ્ટોર નથી કે કોઈ ટ્રેડિંગ જે લોકો કરતા હોય છે હોલસેલ ભાવમાં, આ એ નથી. આ ટોટલી જે છે મેન્યુફેક્ચરર છે. કલર ઓપ્શનની સાથે આજે બધા આર્ટિકલ્સ બતાવું છું, તો તમને આમાંથી કોઈ પણ આર્ટિકલ્સ ગમે, ફોટો ક્લિક કરો, બધી જ વેરાયટીઝ તમને મળી જશે. નેક્સ્ટ આર્ટિકલ જે છે એ બતાવી દો.
આ અત્યારે એક નવો કોન્સેપ્ટ આવ્યો છે.
ઓકે,
બહુ પ્યારો વિવિંગનો એક કામ છે આનું.
ટોટલી વિવિંગ કોન્સેપ્ટ છે. અચ્છા, વિવિંગ શું હોય છે? જે જરી હોય છે, જે થ્રેડ હોય છે, જેમાં અલગ અલગ કોમ્બિનેશન્સ બનાવવામાં આવે છે, આ ટાઈપની ડિઝાઇન્સ બનાવવામાં આવે છે. ફિનિશિંગ લેવલ બધી જ જગ્યા પર, જેટલી જગ્યાએથી હું વિડીયો શૂટ કરું છું, હંડ્રેડ પર્સન્ટ તમને બેસ્ટ ક્વોલિટી અને પ્રોપર ફિનિશિંગવાળા આર્ટિકલ્સ જ મળશે. આના કલર્સ પણ બતાવી દો.
કલર એક વાર કલર બોન બહુ પ્યારા આવશે.
વાવ, સરસ. મતલબ એવું નથી કે લગ્ન પ્રસંગમાં જ, કોઈ નાના મોટા ફંક્શન્સમાં છે કે તહેવારોમાં પહેર્યા હશે તો પણ તમને હંડ્રેડ પર્સન્ટ ગમશે. એકદમ મતલબ ફાઇન કલર્સ છે, રિચ કોમ્બિનેશન્સ લીધેલા છે. બધામાં જ બુટ્ટા કોન્સેપ્ટ આવશે, બ્રોડ બોર્ડર કોન્સેપ્ટ છે, વિથ બ્લાઉઝ બધા આર્ટિકલ્સ આવશે, રાઈટ?
રાઈટ,
સો વિડીયો કોલની ફેસિલિટી તો અહીંયા અવેલેબલ છે જ, Right?
available.
WhatsApp call કરી બધા જ કલેક્શન તમે જોઈ શકો છો અને બધા કલેક્શન તમે ઘરે બેસીને ઓર્ડર કરી શકો છો. નેક્સ્ટ આર્ટિકલ જે છે અગેઇન વિવિંગ કોન્સેપ્ટ છે. જે લોકોને મોરલાઓ ગમતા હશે ને એને તો આ હંડ્રેડ પર્સન્ટ ગમી જશે અને કલર કોમ્બિનેશન તો એનાથી પણ વધારે ફાઇન છે. જુઓ, આખી ડિઝાઇન જુઓ એક વખત તમે, મતલબ ટોટલી મોર પિકોક ના ફિગર્સ બનાવેલા છે. ફિનિશિંગ લેવલ હું તમને ફ્રન્ટ સાઈડથી તો બતાવું જ છું, પણ બેક સાઈડથી પણ તમને અહીંયા જે છે હું બતાવી દઉં. આ ટોટલી વિવિંગ છે. આ જે તમે થ્રેડ જોઈ રહ્યા છો ને, આ બધા ટોટલી વિવિંગ કોન્સેપ્ટથી બનાવેલું છે. હંડ્રેડ પર્સન્ટ પ્રોપર ફિનિશિંગ મળશે. તમે બોર્ડર પણ જોઈ શકો છો, પ્રોપર બોર્ડર ફિનિશની સાથે તમને જે છે આર્ટિકલ અવેલેબલ થઈ જશે. અને એની સાથે મતલબ આ ડબલ કલર કોમ્બિનેશનમાં છે, રાની પિંક કલર અને નેવી બ્લુ કલરનું કોમ્બિનેશન છે અને આ કલર્સ પણ એટલા જ ફાઇન છે. જોઈ શકો છો, આ ટાઈપના અલગ અલગ કલર ઓપ્શન પણ આમાં તમને મળી જશે. બધા જ આર્ટિકલ્સ ઘરે બેસીને ઓર્ડર કરી શકો છો. અહીંયા જે છે સ્ટાર્ટિંગ રેન્જ તમે three ninety two ninety ફાઇવથી કીધેલી છે અને મેક્સિમમ રેન્જ કેટલા સુધી હશે?
Two ninety five, four thousand
four thousand સુધીની રેન્જ અહીંયા તમને મળી જશે. કે એલ એન્ટરપ્રાઇઝ કે જે ટોટલી બોક્સ પેકિંગની સાથે તમને બધા જ આર્ટિકલ્સ જે છે એ પ્રોવાઈડ કરે છે. તો જે લોકો બિઝનેસ પર્પઝથી પણ અહીંયા જોડાવા માંગે છે, મોસ્ટ welcome. અહીંયા વિઝિટ કરીને પણ પરચેસિંગ કરી શકો છો. સેકન્ડ ઓપ્શન અવેલેબલ છે વિડીયો કોલનો. વિડીયો કોલ કરીને પણ તમે અહીંયાથી પરચેસિંગ કરી શકો છો. સિંગલ પીસ પરચેસ કરવા હોય ને તો એક નાનકડું એક ટર્મ્સ એન્ડ કન્ડિશન છે કે આમાં જે રેટ અત્યારે તમને બતાવવામાં આવે છે એ રેટ બધામાં જ અલગ અલગ આવશે, કારણ કે જે સિંગલ સિંગલ પીસ હશે તો બટ ઓબ્વિયસ છે કે એમાં થોડુંક માર્જિન જે છે એ લોકો પ્લસ કરશે. બાકી જે તમે સેટ વાઇઝ ઓર્ડર કરી અને મંગાવશો તો એમાં તમને જે છે જે હોલસેલ છે કે જે મેન્યુફેક્ચરર રેટ છે, હા, એ જ રેટમાં તમને આર્ટિકલ્સ મળશે. આ વિથ બ્લાઉઝ છે અને આમાં ટોટલી એમ્બ્રોઇડરી વર્ક મળી જશે.
with blouse છે.
થ્રેડ વર્કનું વર્ક કોમ્બિનેશન આમાં તમે જોઈ શકો છો. મલ્ટી કલર્સ છે, સ્લીવ્સમાં પણ વર્ક છે. Front side otherwise back side તમે આને યુઝ કરી શકો છો, એમાં પણ તમને વર્ક મળી જશે. અને આ જોઈ શકો છો, એના સાથે સાથે એના કલર ઓપ્શન પણ બતાવી દઉં છું. બુટ્ટા કોન્સેપ્ટ છે, થ્રેડ વિવિંગ છે અને જરી વર્કનું કોમ્બિનેશન પણ તમને આમાં મળી જશે. અને બધાના બ્લાઉઝના કલર પણ બહુ જ ફાઇન છે. જુઓ, આમાં આ સાડીનું આ બ્લાઉઝ રહેશે, આ સાડીનું આ બ્લાઉઝ રહેશે. સો રેડ, ઓરેન્જ, પછી પોપટી કલર છે, પિંક કલર છે, અલગ અલગ બહુ બધા રામા કલર. સ્પેશિયલી જે છે સિલ્ક સાડીઝમાં રામા કલર્સની સૌથી વધારે એક ડિમાન્ડ હોય છે. લોકોને જે છે એ ટાઈપની વેરાયટીઝ જે છે એ ગમતી હોય છે. અને વર્કવાળી સાડી સ્પેશિયલી જે બ્રાઇડલ કોન્સેપ્ટ કહેવાય ને, બ્રાઇડલમાં પણ તમને અહીંયા બહુ ફાઇન વેરાયટીઝ મળી જશે. જેમ કે તમે જોઈ શકો છો, આમાં જે છે ને સિરોસ્કીનું વર્ક I think દેખાય છે. સિરોસ્કીનું જ કામ રહેશે ને આમાં ટોટલી?
સિરોસ્કી અને ડાયમંડ.
અચ્છા, ડાયમંડ વર્ક પણ છે આમાં. જોવું તમે, બહુ જ ફાઇન, એકદમ નાના નાના ડાયમંડ્સનું કામ છે. I think હું નજીક જઈશ ને તો ઉપર યલો લાઇટ છે એટલે થોડુંક જે છે ને તમને એમાં બ્લેક દેખાશે, પણ હું ટ્રાય કરું છું કે તમને આમાં પ્રોપરલી ફિનિશિંગ જે છે હું બતાવી શકું. આખી સાડી ડબલ ટોનમાં રહેશે અને આ ટાઈપની વેરાયટી રિટેલ સ્ટોરમાં કમસે કમ આઠથી દસ હજારમાં મળે છે. એ જ વસ્તુ તમને અહીંયા ડિરેક્ટ મેન્યુફેક્ચર રેટમાં અવેલેબલ થઈ જશે. માર્કેટ કરતાં જે છે તમને અહીંયા નોમિનલ રેટમાં આર્ટિકલ અવેલેબલ થઈ જશે. જો તમારે સિંગલ પીસ પણ જોતું હશે, જે વસ્તુ તમને અહીંયા ત્રણ હજારમાં મળશે એ જ વસ્તુ બારે આઠ હજારમાં મળી હશે, તો તમે સિંગલ પીસ પણ અહીંયાથી ઓર્ડર કરી શકો છો. પણ ટ્રાય કરજો કે એક સાથે ચાર પીસ કે છ પીસ લઈ શકો, જેથી કરીને તમને જે છે થોડુંક રેટમાં બેનિફિટ થઈ શકે છે. તમારી પાછળ અહીંયા જે છે એ શું છે, એ કઈ ડિઝાઇન્સ છે?
એ પટોલા ટાઈપનો કોન્સેપ્ટ છે.
અચ્છા, હા, મારામાં વિડીયોમાં છે ને કમેન્ટ આવેલું જ હતું કે તમે પટોલા છે, પછી જે બાંધણી કોન્સેપ્ટ આવે છે, હા, એમાં પણ કંઈક વેરાયટીઝ બતાવો.
એનું ફિનિશિંગ પણ બાકી છે, અત્યારે નવું કોન્સેપ્ટ જ આવ્યું છે અત્યારે.
અચ્છા, ઓકે. જો ડિઝાઇન કેટલી ફાઇન છે, ડબલ કલર ટોનમાં છે, ગોલ્ડન અને લાઇટ કલર કોમ્બિનેશનમાં જે છે આને લેવામાં આવ્યું છે, બનાવવામાં આવ્યું છે. એમાં ઓરેન્જ કલર પણ છે, એકદમ fine different different colour combinations અહીંયા લેવામાં આવ્યા છે અને એના બધા કલર્સ છે તમે જે અત્યારે જોઈ રહ્યા છો. એ જો તમારે પટોલા સ્ટાઇલમાં કાંઈ આ ટાઈપના વિવિંગ કોન્સેપ્ટમાં, જરી વિવિંગમાં તમારે આર્ટિકલ્સ જોતા હોય, જે બારે રિટેલ સ્ટોરમાં અગેન પાંચથી છ હજારથી સ્ટાર્ટિંગ રેન્જ હોય છે, એ જ આર્ટિકલ્સ તમને અહીંયા મળી જશે મેન્યુફેક્ચર રેટમાં. બાકી કોઈ જાણકારી જોઈએ છે, સ્ક્રીન પર આપેલા નંબર પર તમે કોન્ટેક્ટ કરો, કારણ કે અહીંયા એટલી બધી વેરાયટીઝ છે. હું અહીંયા અત્યારે તો ઉપરના ફ્લોર પર આવી કે જેથી કરીને તમને એક આઈડિયા મળી શકે કે કઈ કઈ ટાઈપની વેરાયટીઝ છે. અને ઇવન તમે બેકસાઇડ જોઈ શકો છો, બહુ બધા બોક્સ છે કે આ ટાઈપના બોક્સના સેમ્પલ્સ અહીંયા રાખવામાં આવે છે. આ ટોટલી જે છે સેમ્પલ એરિયા છે કે જ્યાં તમને અલગ અલગ ટાઈપના સેમ્પલ્સ જે છે જોવા માટે મળી જશે. બહુ બધી વેરાયટીઝ અહીંયા પણ છે, હજી નીચેના ફ્લોર પર પણ છે, પણ ત્યાં બહુ બધા કસ્ટમર છે એટલે મને થયું કે આપણે અલગથી જ શાંતિથી બેસી અને બધું જ કલેક્શન જોઈએ જે નવું આવેલું છે. કેએલ એન્ટરપ્રાઇઝ ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં આવેલું છે, જે ન્યૂ બોમ્બે માર્કેટની એક્ઝેક્ટ સામે જ છે. તો તમે અહીંયા વિઝિટ કરી શકો છો. ડિટેલનું એડ્રેસ જે છે સ્ક્રીન પર પણ શો થાય છે અને ડિસ્ક્રિપ્શનમાં મેં એડ્રેસ જે છે એ પ્રોપરલી તમને મેન્શન કરી દીધેલું છે, નંબર શો કરી દીધેલો છે. વોટ્સઅપ કરો, કોલ કરો, જે કરવું હોય તે કરો, પણ અહીંયા એક વખત વિઝિટ જરૂરથી કરો. રાઈટ, મળશું આપણે આગળની વિડીયોમાં. અને આવા જ કલેક્શન જોવા હોય તો એના માટે ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરો, કારણ કે નોટિફિકેશન તમને નહીંતર નહીં મળશે.
લગ્ન પ્રસંગ હોય કે પછી તમારે કોઈ પણ જાતના ફંક્શન્સ આવતા હોય કે પછી તમારે ત્યોહાર માટે કંઈક નવા નવા કલેક્શન જોતા હોય, સુરત આવો છો કે સુરતથી તમારે પરચેસિંગ કરવું છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે તો બહુ કામ આવશે. આપણે મળીશું આગળની વિડીયોમાં કંઈક નવા નવા કલેક્શન્સની સાથે. ત્યાં સુધી ધન્યવાદ.